તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ પાવાગઢ મંદિર. આપણી જોડે આવ્યા છે, એમની તમને હાલત બતાવી દો. લોકેશન નહીં જોરદાર. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, Gujju Youtuber ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, તમને સૌપ્રથમ તો બધાને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો, કાલથી નવરાત્રિ ચાલુ થાય છે. તો મિત્રો, આજે આપણે જઈએ છીએ પાવાગઢ અને મા મહાકાળી માના તમને અમે દર્શન કરાવીશું. અને નવરાત્રિની સિઝન છે, તો મિત્રો, પાવાગઢ આપણે જઈશું અને ત્યાં આપણને કેટલી ભીડ જોવા મળશે અને ત્યાં નવરાત્રિમાં આપણે પાવાગઢ જઈએ છીએ તો આપણને શું જોવા મળશે એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે પાવાગઢ. અને મિત્રો, પાવાગઢ પહોંચી ગયા છીએ તો પાવાગઢવાળી માં મહાકાળી માના તમને અમે નવરાત્રિમાં લાઈવ દર્શન કરાવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા સામે મંદિર છે ઉપરના, આપણે ત્યાંથી મા મહાકાળી માના દર્શન કરવાના છે. તો મિત્રો, સખત ભીડ છે, નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, તો નવરાત્રિમાં તમને ખૂબ એવી ભીડ જોવા મળશે. બંને બાજુ ફોર વ્હીલ ટુ વ્હીલનું પાર્કિંગ જોવા મળશે. તો મિત્રો, પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે અને માચી સુધી ના તો ફોર વ્હીલ જાય છે, ના તો ટુ વ્હીલ જાય છે. તો જલ્દીથી આપણે આપણું બાઇક પાર્ક કરી દઈએ અને પછી આપણે પાવાગઢ બસ સ્ટેન્ડ થઈ અને બસમાં બેસીને માચી સુધી જઈશું અને આખો આગળ વિડીયો કન્ટિન્યુ કરવાના છીએ. તો મિત્રો, પાર્કિંગ ફૂલ છે, તમે જોઈ શકો છો. તો આપણે આપણું બાઇક અહીંયા પાર્ક કરી દીધું છે અને હવે આગળ વધીશું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાવાગઢ બસ સ્ટેન્ડ. અને મિત્રો, બસની ટિકિટની વાત કરી દઉં તો પર પર્સન 20 રૂપિયા છે અને 15થી 20 મિનિટમાં તમે મોચી સુધી પહોંચી જશો. તો મિત્રો, એક બીજી વાત કરું તો આ વાર કોઈ પ્રાઇવેટ વ્હીકલ જતા નથી, ઓનલી બસ જાય છે. તો ચાલો બસમાં જઈએ. તો મિત્રો, બસમાં આપણે જઈશું તો તમને આવા સરસ સરસ નજારા અને કુદરતી સૌંદર્ય રમણીય ખૂબ મજાનું તમને આ રસ્તાઓમાં જોવા.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માચી અને તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અને બસો પણ કેટલી બધી છે. તમને બતાવી દઉં, જુઓ, બસોની ભાઈ લાઈન પર લાઈન છે. અને હવે આપણે જવાના છીએ મંદિરની ઉપર અને ઉપર જઈશું અને પછી તમને દર્શન કરાવીશું. તો વિડીયો પર બન્યા રહેજો લાસ્ટ સુધી. જુઓ ભાઈ, નવરાત્રિ છે એટલે બહુ ભીડ છે ભાઈ.
તો મિત્રો, આ વાર તમે જોશો કે જે ફોર વ્હીલરો હતી, જે પાંચી સુધી પેસેન્જરોને મૂકવા આવતી, એ આ વાર તમને જોવા નહીં મળે. આ વાર બસ જ જોવા મળશે અને બસમાં ખૂબ સખત ભીડ તમને જોવા મળશે. નવરાત્રિના મેળામાં તમે આવશો તો તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ બસમાં બેસવા માટે જઈ રહી છે. તો મિત્રો, આપણે પહેલાં મંદિરના તમને દર્શન કરાવીશું.
તો મિત્રો, આ છે ઉડન ખટોલાની લાઈન. તમે જોઈ શકો છો કેટલી મોટી છે, બહુ મોટી લાઈન છે. આનાથી તો વહેલા તમે ચાલીને ચડી જશો ઉપર, એટલી મોટી લાઈન છે. આટલાથી આ દેખાય છે, સખત છેક લાસ્ટ સુધી લાઈન છે.
તો મિત્રો, અહીંયાથી આપણે આગળ વધવાનું છે. પગથિયા થઈને આપણે ચડીશું અને મિત્રો, આ પગથિયા છે જેની સંખ્યા છે 1800. તો મિત્રો, આપણે 1800 પગથિયા ચડીશું અને માતાજીના તમને અમે દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મહાકાળી માના તમને નવરાત્રિમાં લાઈવ દર્શન થવાના છે. તો મિત્રો, ચાલો આગળ વધીએ અને તમે જોઈ શકો છો કે નવરાત્રિ ચાલુ છે એટલે ભીડ કેટલી બધી છે, માઈ ભક્તો કેટલા બધા આવેલા છે દર્શન કરવા માટે, તમે જોઈ શકો છો. અને હવે મિત્રો, ખાસ વાત કરું છું તમને કે તમે અહીંયા જે હોટલો હતી એ બધી પાડી દીધી છે. તો તમે જમીને આવજો, નીચેથી જ બસ સ્ટેન્ડથી જ નાસ્તો કરીને આવજો. ઉપર તમને કોઈ નાસ્તાની કે જમવાની વ્યવસ્થા નથી, નહીંતર તમારે અમારી જેમ પડીકા લેવા પડશે અને પછી તમારે નાસ્તો કરવો પડશે. તો મિત્રો, આપણે પણ ડાયરેક્ટ આવી ગયા હતા અને ઉપર નાસ્તો ને જમવાનું મળશે એવું આપણા ભાઈ જોડે હતા એ કહેતા, પણ હવે ઉપર આવ્યા તો કંઈ જોવા મળ્યું નથી. તો મિત્રો, તમને જણાવી દઉં છું કે તમે નાસ્તો કરીને આવજો. તો હવે પડીકા લઈ લીધા અને પછી આગળ વધીએ છીએ. તો તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અને નોરતાની હજુ શરૂઆત થઈ છે. તો મિત્રો, આગળ જેમ જેમ નોરતા વધશે એમ કેટલી વધારે ભીડ થશે એ તમને આ ભીડ પરથી તમે અંદાજ લગાવી શકો છો. તો મિત્રો, આ છે રોપવે, જે ઉડન ખટોલા નીચેથી ઉપર આવે છે. એકદમ નજીકથી તમારે અહીંયા શરૂઆતની સીડીઓ છે તો તમને નજારો જોવા મળશે. બહુ ખૂબ સરસ છે, તમે એકદમ નજીકથી જોઈ શકશો. ઉડન ખટોલા તમારી ઉપર થઈને એ ઉપર જશે અને નીચે જશે. તો ચાલો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, હવે આગળ વધીએ છે તો આપણા માસીબાનું આગળ આવી ગયા છે. આપણે શું કહેવાય, ટોલ ટેક્સ કહીએ તો એ, અને આપણને પૂછે છે કે ભાઈ, તમે વિડીયો તો નથી બનાવતા ને અમારા? તો આપણે ના પાડી દીધી છે. તો ચાલો હવે આગળ વધીએ, શું જોવા મળશે આગળ એ પણ તમને વિડીયોમાં જોવા.
પર ચૂંટણી કરવા કરી માસી પણ ના લાગી.
અડી જ નહીં ને, બંધ કર ના કે વિડીયો. તો આ છે અનાજ કોઠાર, બહુ તે વખતનું જૂનું. જોઈ શકો છો મિત્રો, કેટલી બધી જૂની છે આ ઇમારત, બહુ જૂની છે. આ છે અનાજ કોઠાર, એ વખતે અનાજ ભરવા માટે ઉપયોગ કરવામાં આવતો. અને હવે હજુ મંદિરની ઉપર જવાનું છે, છેક ટોચ ઉપર. જોઈ શકો છો, એ રહી ટોચ. વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, પાણીની બહુ ખાસ જરૂર પડે છે, તો નીચેથી લઈને આવો તો સારું છે, કારણ કે ઉપર 20 વાળી બોટલમાં 30 રૂપિયા છે, તો ઘેરથી લઈને આવો તો બેસ્ટ કહેવાય, બરોબર છે.
તો મિત્રો, આ છે અહીંયા તમને જોવા મળી છે ભદ્રકાળી માતાજી મંદિર તરફ જવાનો રસ્તો, જે આ સામે જે પબ્લિક જઈ રહી છે, જે ભદ્રકાળી તરફ મંદિર તરફ રસ્તો જાય છે અને એક બોર્ડ પણ મારેલું તમને જોવા મળી જશે. તો તમારે ભદ્રકાળી માતાજી મંદિર તમારે જવું છે તો અહીંયા વચ્ચેથી તમે જઈ શકો છો. તો મિત્રો, આપણે તો મહાકાળી માના દર્શન કરાવવાના છે તમને, તો આપણે ભદ્રકાળી માતાજી મંદિર નથી જતા અને આપણે આગળ વધીએ છીએ.
તો મિત્રો, થાકી ગયા, થોડી વાર રેસ્ટ કરી લઈએ 10-1 મિનિટ, અને પછી પગથિયા ઉપર ચડીશું, કારણ કે હજુ આગળ જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણી જોડે આવ્યા છે એમની તમને હાલત બતાવી દઉં. જુઓ, એ તો નીચે જ બેસી ગયા છે ને હજુ ઉપર જઈશું. થાકી ગયા છે, ગરમી ઘણી લાગી ગઈ છે, તો વિડીયોમાં બન્યા રહો.
તો મિત્રો, અહીંયાથી તમને જોવા મળશે, આપણે નીચે છેક નીચેથી આપણે ઉપર આવ્યા છે. તો મિત્રો, અહીંયાથી તમને આખો વ્યૂ તમને જોવા મળશે, બહુ સુંદર અને ગજબનો વ્યૂ અહીંયાથી આવે છે. તો આપણે તમને આ એક વ્યૂ બતાવી દીધો. તો ચાલો હવે આગળ વધીએ અને હજુ મહાકાળી માના દર્શન કરવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી, કારણ કે મિત્રો તમને નવરાત્રિના લાઈવ દર્શન આપણા વિડીયોમાં થવાના છે.
નવરાત્રિની ભીડ તમે જોઈ શકો છો મિત્રો, કેટલી બધી ભીડ છે. બાપ રે બાપ, રિટર્નની તો ભીડ તો જુઓ, ભીડ જ એટલી બધી છે કે નીચે ઉતરવાની લાઈન છે. જોઈ શકો છો તમે, બહુ એટલી બધી ભીડ છે કે ઉતરવાના 2-3 કલાક થઈ જાય એવું લાગે છે.
તો મિત્રો, આ છે ઉડન ખટોલાની નીચે ઉતરવાની લાઈન, તમે જોઈ શકો છો. તમને બતાવું છું, આ સામે છે એ ઉડન ખટોલાની નીચે લઈ જવા તરફ અને આ છે આખી લાઈન છે જે ઉડન ખટોલામાં બેસીને ઉતરવા માટે લગાવેલી છે. તો તમે જોઈ શકો છો કેટલી મોટી લાઈન છે, લગભગ તો 300-400 મીટર તો હશે જ. તો તમે એના કરતાં તો તમે ચાલીને જલ્દી નીચે ઉતરી શકો છો. તો મિત્રો, હવે મંદિરની એકદમ નજીક પહોંચી ગયા છીએ અને મિત્રો, તમને અહીંયા જોવા મળી જશે તળાવ. અને મિત્રો, અહીંયા ઘણા બધા લોકો માતાજીના દર્શન કરવા માટે અહીંયા નીચે સ્નાન કરે છે પહેલાં અને પછી માતાજીના દર્શન કરે છે. તો આખું આ તળાવ છે અને ચારે કોર નવરાત્રિની સિઝનના લીધે કેટલાય માઈ ભક્તો સ્નાન કરી રહ્યા છે અને પછી ત્યાંથી માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો ચાલો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, પ્રસાદ અને શ્રીફળ લઈ લીધું છે આપણે અને તમને બતાવી દઉં કે પ્રસાદ ને શ્રીફળ ઉપર વધેરવા દેતા નથી, તો આપણે નીચે આવીને વધેરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, આ છે શ્રીફળ વધેરવાનું સ્ટેન્ડ. અહીંયા કેટલાય માઈ ભક્તો તમને વધારતા જોવા મળશે. તો આપણે પહેલાં મંદિરના દર્શન કરી લઈશું અને પછી નીચે આવીને શ્રીફળ વધેરીશું. તો ચાલો આગળ વધીએ. તો મિત્રો, મંદિરની એકદમ ખૂબ નજીક પહોંચી ગયા છીએ અને અહીંયાથી તમને મંદિરનો ગેટ દેખાશે, સામે દેખાય છે ગેટ. તો મિત્રો, હવે જલ્દીથી મા મહાકાળી માના તમને દર્શન થવાના છે નવરાત્રિમાં. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા.
તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ પાવાગઢ મંદિરે અને પાછળ તમને એન્ટ્રી ગેટ દેખાતું હશે, તો ત્યાંથી આપણે મંદિરે જઈશું અને મંદિરના તમને દર્શન કરાવીશું. અને મિત્રો, તમે જોઈ શકો છો આગળ પાછળ તમને ભીડ કેટલી બધી દેખાય છે, તમને બતાવી દઉં છું. ભીડ તમે જોઈ શકો છો બહુ છે. નવરાત્રિની નોરતું કાલે પહેલું છે, છતાં પણ આટલી મોટી ભીડ તમને જોવા મળી છે. તો મિત્રો, લગભગ ચડવાના 2.5 કલાક થઈ ગયા છે અને હજુ વાર લાગી રહી છે. તો મિત્રો, તમે આવો તો એ ધ્યાન રાખીને તમે આવી શકો છો.
તો મિત્રો, આ આપણું નવનિર્માણ પામેલું મંદિર અને એનો એન્ટ્રી ગેટ. તો મિત્રો, અહીંયા એન્ટ્રી ગેટથી આપણે આગળ વધીએ અને માં મહાકાળી માના તમને અમે દર્શન કરાવીએ. તો મિત્રો, મહાકાળી માના મંદિરના ઉપરથી નીચેનો વ્યૂ કેવો આવે છે એ પણ હું તમને બતાવી દઉં છું. તો મિત્રો, એ પણ બહુ જોરદાર એવો વ્યૂ આવે છે, એ તમને બતાવું છું. ચાલો જુઓ.
તો મિત્રો, તમને ઉપરથી નીચેનો આખો વ્યૂ બતાવ્યો, એકદમ સુંદર નજારો તમને જોવા મળ્યો હશે. અને મિત્રો, ફાઇનલી આપણું મા મહાકાળી માનું મંદિરે પહોંચી ગયા છીએ અને છેલ્લો જે ગેટ છે મા મહાકાળી માનો પ્રવેશ દ્વાર, તે આપણે પહોંચી ગયા છીએ. તો બોલો મહાકાળી માત કી જય. તો ચાલો ફટોફટથી તમને અમે દર્શન કરાવી દઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, માતાજીના ભક્તો માતાજીના દર્શન કરવા આવેલા તમને જોવા મળશે. આપણે પણ લાઈનમાં ગોઠવાઈ ગયા છીએ અને તમને બતાવું છું, પાછળથી તમે જોઈ શકો છો. અને નવરાત્રિની શરૂઆતમાં જ આટલી બધી ભીડ તમને જોવા મળી છે. તો તમે તો મિત્રો, આ છે મંદિરનો અંદરનો વ્યૂ અને મિત્રો, તમને માતાજીના હવે દર્શન કરાવું. તો મિત્રો, માતાજીના દર્શન થઈ જાય તો કોમેન્ટમાં જય મા મહાકાળીમાં લખવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો તમને હવે હું દર્શન કરાવી દઉં.
તો મિત્રો, ફાઇનલી આપણે મહાકાળી માના દર્શન કરી લીધા છે અને અત્યારે છીએ પાવાગઢ હિલ ઉપર. તમે જોઈ શકો છો પાછળ મંદિર દેખાતું હશે. તો મિત્રો, તમને અમે શાંતિથી દર્શન કરાવ્યા. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા, કારણ કે તમારા માટે આવા જ નવા વિડીયો અમે લાવતા રહીશું.